સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલે વધુ એકવાર દારૂના મસમોટા અડ્ડાનો પર્દાફાશ કર્યો. પુણા વિસ્તારમાં ઝૂંપડામાં ચાલતા મિની બાર પર એસએમસીએ દરોડા પાડી નશો કરવા પહોંચેલા ચૌદ શખ્સોને ઝડપ્યા. ત્રીસ લોકો ફરાર થઈ ચૂક્યા છે. પોલીસે ઘટના સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની પાંચ હજાર છસોથી વધારે બોટલો, દેશી દારૂનો જથ્થો પણ ઝડપ્યો છે. પુણાના ઔદ્યોગિક વિસ્તારમાં આટલા મોટા પ્રમાણમાં દારૂ પહોંચ્યા બાદ બે રોકટોક વેચાણ ચાલતા હોવાનું સામે આવતા સ્થાનિક પોલીસની કામગીરી સામે ઘણા પ્રશ્નો થઈ રહ્યા છે. શહેરના પૂણા વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીયલમાંથી ગાંધીનગરમાંથી સ્ટેટ વિજિલન્સે શુક્રવારે મોડી રાત્રે રેડ પાડી. દેશી દારૂ અને વિદેશી દારૂ રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખનો ઉપરાંત નવ વ્હીકલ, રોકડ, પેટીએમ, પંદર મોબાઈલ ફોન સહિત તેર પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. દારૂનો ધંધો કરનાર મુખ્ય સૂત્રધાર સુધાકર ઉર્ફે પિન્ટુ સુરેશ સિરસાટ, વેચાણ કરનાર સુજીત મુનસી યાદવ સહિત ચૌદ આરોપીને ઝડપી પાડ્યા. દારૂ મોકલનાર મુકેશ મારવાડી, વેચનાર ગણેશ રાજુ પાટીલ, ગોડાઉન પર દારૂ સ્થળ પર લઈ આવનાર કાલુ જગદીશ યાદવ, દારૂ લાવી આપનાર ભરત સહિત બાર શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા. પોલીસની રેડને પગલે નાસભાગ મચી. વિજિલન્સે ચારે બાજુથી કોર્ડન કરીને દારૂ વેચાણ કરનાર, દારૂ લેવા માટે આવેલા શખ્સોને ઝડપી પાડ્યા. વધુમાં સ્ટાફે કહ્યું કે ઇન્ડસ્ટ્રીયલના ગોડાઉનમાંથી નવ પોઈન્ટ ઓગણપચાસ લાખનો વિદેશી દારૂ, દારૂની ભઠ્ઠી પરથી છત્રીસ હજારનો દેશી દારૂ મળ્યો છે. બુટલેગર સુધાકરે પાંચ મહિના પહેલા અહીંયા દારૂનો અડ્ડો શરૂ કર્યો હતો. થોડા સમય પહેલા દારૂના અડ્ડા પર દારૂ પીવા બાબતે બબાલ પણ થઈ, જેથી બુટલેગરે દારૂ પીવા આવનારને પણ માર માર્યો હતો. દારૂનો અડ્ડો અહીંયા સળગાવી નાખ્યો હોય, પરંતુ ફરીથી દારૂનો અડ્ડો શરૂ કરી દીધાની ચર્ચા પણ છે.